બાદ તંત્ર છે વડોદરા શહેરમાં મહાનગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા હાલ ફાયર સેફ્ટી ને લઈને ચકાસણી કરવામાં આવી રહી છે ત્યારે શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલા મદાર માર્કેટમાં બત્રીસ દુકાનો સીલ કરવામાં આવી વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીના અભાવ ને લઈને સીલિંગ સાધનો અને એન ના અભાવના કારણે પાલિકા અને વડોદરા ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા ફાયર વિભાગ દ્વારા આવેલી બત્રીસ દુકાનો સીલ કરવામાં આવી હતી જયારે આ દુકાનોમાં સાડીઓ ડ્રેસ મટીરીયલ ની દુકાન આવેલ છે જેમાં પણ રહેણાંક રહે છે ત્યારે દુકાનો અને ગ્રાહકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગ દ્વારા 32 જેટલી દુકાનો સીલ કરવામાં આવી હતી ટાઉન ડેવલપમેન્ટ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા આ બિલ્ડિંગમાં અગાઉ નોટિસ આપી હતી અને આજે આ નોટિસમાં કોઈ ગંભીરતા ન લેતા બિલ્ડિંગમાં વેપારીઓની સુરક્ષા માટે ગ્રાહકોની સુરક્ષા માટે ખાસ બિલ્ડિંગમાં જે પરિવાર રહે છે તેમની સુરક્ષા માટે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવા માટે આ બિલ્ડિંગ અત્યારે સીલ કરવામાં આવી છે ટાઉન ડેવલપમેન્ટ દ્વારા ફાયર બ્રિગેડ એમની સાથે મદદમાં હતા અને જે વેપારીઓ છે એમને પણ આ બાબતમાં ગંભીરતા લઈ અત્યારે સહકાર આપ્યો અને આ બિલ્ડિંગ